મિત્રો, સ્વાગત છે આજના એક તાજા સમાચારની અંદર. તો આજે આપણે વાત કરવાની છે અંબાલાલ પટેલ અને હવામાન વિભાગની મોટી આગાહી વિશે. તો મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો આવા જ વિડીયો જોવા માટે અને કયા વિસ્તારમાં વરસાદ આવવાની શક્યતા રહેવાની છે તો આજના વિડીયોમાં જણાવશું. અને મિત્રો, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે 300 સબસ્ક્રાઈબરને પોગાડી દીધા, તો ખૂબ ખૂબ આભાર. અને હવે આપણે વાત કરીએ ક્યાં કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને હવે આ વિડીયોમાં વાત કરશું આપણે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો અમદાવાદ, વડોદરા, ભાવનગર, તાન, સુરત અને જૂનાગઢ અને દ્વારકા અને ઉના જિલ્લાઓમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે તેવું જણાવવામાં આવ્યું છે. પણ આજે આપણે વાત કરીશું કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, જોઈ શકો છો, સુરતમાં પણ આપણે વાત કરીશું અને વલસાડ અને નાસિક અને પાલઘર, ઉના જેવા વિસ્તારમાં આપણે વાત કરીશું કે કયા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. દ્વારકા જિલ્લાની વાત કરીએ તો દ્વારકા જિલ્લામાં, ઓખા જિલ્લામાં અને બીજા વિસ્તારમાં વરસાદ આવવાની શક્યતા નથી અને ભાટિયામાં વરસાદ આવવાની શક્યતા છે. ખંભાળિયામાં વરસાદ પણ આવવાની શક્યતા છે. લાલપુરમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા છે અને ભેતાજ, મોવાન અને સિન્હા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. સાલાયા, સિક્કા, બેટ અને ખાવડી જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. હવે મિત્રો, વાત કરીએ જામનગર જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, તો જામનગરની અંદર પણ જામનગરમાં જુવાવા અને તેબા, ચેલા અને માડા જેવા વિસ્તારમાં પણ વધારે, મોડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે મિત્રો. અને વાત કરીએ હવે આ વિસ્તારમાં તો જામવાદલી અને ડામવાદિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. હવે મિત્રો, આગળ વાત કરીએ ક્યાં કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા છે. તો મિત્રો, જોઈ શકો છો, હવે હું તમને બતાવીશ કે ક્યાં કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, હવે સારધા અને સારડાન, વલસાડ, સાપર અને ભુનવા, ગોંડલ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, જોઈ શકો સ્ક્રીન ઉપર જે ટીક મારી છે ત્યાં ત્યાં વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. હવે વાત કરીએ આપણા બાબરા, ચોટીલા અને ધાસા, લાઠી, વલસાડ, દેરાદી અને વાડાઈ જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, હવે વાત કરીએ આગળના જિલ્લાની. તો મિત્રો, ડામગર, ઘારી અને લાઠી, ઝાડોલા અને અમરેલી, દેવરાલિયા જેવા વિસ્તારોમાં, પાલીતાણા જેવા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. હવે મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં દરિયાઈ કાંઠા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની પણ શક્યતા રહેવાની છે. તો જેમ કે અલંગ, તળાજા અને પાલીતાણા જેવામાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, જેસર અને ખાડસીલિયા જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, વાત કરીએ ભાવનગર જિલ્લામાં કયા કયા વિસ્તારોમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો, ભાવનગર જિલ્લામાં સિહોર, ભુલેલ અને ગોંધા જેવા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, વાત કરીએ ઉપરના જિલ્લામાં, તો મિત્રો ઉપરના ભાગમાં ભાગાંધ અને રાજપુર, દાંગા, બારવાલા અને બરોડા જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને મિત્રો, કારઝેન અને તારાપુર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. અને વડોદરામાં પણ ફૂલ વાવાઝોડા આવવાની શક્યતા રહેવાની છે મિત્રો, જોઈ શકો છો. અને હવે મિત્રો વાત કરીએ બીજા કયા વિસ્તારમાં વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, ડાકોર, આણંદ અને બરોડા, ધોખા, નલ સરોવર જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. મિત્રો, વાત કરીએ નીચેના ભાગમાં, તો મિત્રો નીચેના ભાગમાં ઓલા ભરૂચ જેવા વિસ્તારમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો મિત્રો જોઈ શકો છો, અહીંયા ભરૂચમાં પણ અહીંયા વાદળી અલર્ટ બતાવવામાં આવી રહ્યું છે અને આવતીકાલે વાવાઝોડું અહીંયા હતું અને હવે થોડુંક આગળ વધી ગયું છે. તો મિત્રો, હું તમને કાલના વિડીયોમાં બતાવીશ કે વાવાઝોડું ક્યાં પહોંચ્યું છે. અને ભરૂચમાં પણ ફૂલ વરસાદ આવવાની શક્યતા રહેવાની છે અને અમરેલી, સુરત જેવા વિસ્તારોમાં પણ વધારે વરસાદ આવવાની શક્યતા રહેવાની છે. તો વિડીયો સારો લાગ્યો હોય લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.